टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આ છે ગૌરીશંકર દવે, જેઓ છેલ્લા પચાસ વર્ષથી વિનામૂલ્યે આદિવાસી બાળકોને જિમ્નાસ્ટિકની ટ્રેનિંગ આપે છે. નર્મદાના રાજપીપળા ખાતે આવેલ gujarat વ્યાયામ પ્રચારક મંડળ સંચાલિત gujarat વ્યાયામ શાળામાં પ્રશિક્ષક તરીકે સેવા આપે છે.
મહામંત્રી ચિનુભાઈ શાહને હું મળ્યો અને એમને કહ્યું કે ભાઈ, છોકરા હું લાવું, મહેનત હું કરું, સાધનનો હોલ તમારો. એટલે એમને કહ્યું સરળતાથી કે ભાઈ, પગાર શું લેશે? મેં કહ્યું મારે કંઈ નથી જોતું, મારે કામ કરવું છે અને તમને જ્યારે તમે પરમિશન આપો એને પછી પાંચ વર્ષ પછી ઇન્ડિયામાં ગોલ્ડ મેડલ લેશે. તો ઓગણીસો એંશીમાં રણજીત વસાવાએ બે ગોલ્ડ મેડલ લીધેલા અને આજ સુધી એને પછી આજ સુધી ત્રીસ ગોલ્ડ મેડલ આપણા ઇન્ડિયામાં લીધેલા છે. આ જિમ્નાસ્ટિકમાં આ હોલમાંથી કરીબ અઠ્ઠાવીસ જેટલા સિલ્વર મેડલ લીધા છે, ઓગણત્રીસ જેટલા બ્રોન્ઝ મેડલ લીધેલા છે. અને ભવિષ્યમાં હવે આજે વિદેશ પ્રધાન જયશંકરજીએ આપણને જે આ સુવિધા ઊભી કરી છે, તો અમે વિધિન ફાઇવ યરમાં યા સાત વર્ષના અંદર અંદર ઇન્ટરનેશનલ પ્લેયર આ સંસ્થામાંથી થાય એવો અમારો પ્રયાસ રહેશે. gujarat સરકારમાં સાત કોચ જે આપણા અહીંના સ્ટુડન્ટ છે, ઘણા છોકરાઓ અલગ અલગ સરકારી વિભાગોમાં નોકરી, એજ્યુકેશનમાં, ફોરેસ્ટરમાં, આર્મીમાં, પોલીસમાં, એમાં આ જિમ્નાસ્ટિકના નેશનલ સર્ટિફિકેટના આધારે એ લોકોને નોકરીઓ મળી છે અને ભવિષ્ય આનું બહુ સારું છે. અને ભવિષ્યમાં અમે ઇન્ટરનેશનલ પ્લેયર, મારી એક ખ્વાહિશ છે કે નેશનલમાં તો ઘણા મેડલ લીધા, હવે આંતરરાષ્ટ્રીય લેવલ પર મેડલ આવે એવો પ્રયાસ રહેશે. અમે કોઈ ફી લેતા નથી, કોઈ કંઈ નહીં, બસ એક જ ફી છે કે વાલીને આવવાનું અને વાલીને છોકરાને લઈને જવાનું.
અત્યાર સુધીમાં તેમણે પાંચ હજાર વિદ્યાર્થીઓને તૈયાર કર્યા છે, જેમાંથી સાત વિદ્યાર્થીઓ જિમ્નાસ્ટિક કોચ પણ બન્યા છે.